આજના આપણા મિની વ્લોગની શરૂઆત થાય છે એક નાનકડા બોલથી, જે ખરેખર તો બોલ નથી પણ શું છે ખબર, એ સંતરું છે ખાવા માટે. પછી મેં અહીં બારીએથી જોયું તો મને શું દેખાણું, આ એન્ડોવર, જે એક સમયે આપણી પાસે પણ હશે.
The next day.
પછી અમારું મિત્ર મંડળ આખું ખસકાવી ગયું હતું જુનાગઢની રવિવારીમાં, કારણ કે આપણે કરવાનો હતો મેન તો એક હું ટાઈમ પાસ. અહીંયા બહાર આવીને જોયું તો ટ્રાફિક તો જોઉં, મેં તો પહેલી વાર રવિવારના દિવસે એટલી બધી ટ્રાફિક જોઈ હતી. પછી ખાસ એવી જરૂરી વસ્તુને આપણે પડી ગઈ હતી જરૂર, જે હતી ચા. એટલે ચા પીવા આપણે સીધા ખસકાવી ગયા હતા રજવાડી. ભેગી ભૂખે લાગી ગઈ હતી એટલે આપણે પાસે પૂગી ગયા હતા વડાપાઉં ખાવા માટે. વડા ખાઈને જતા જવું ભેહું જાય. એની સાથે અમે પહોંચી ગયા હતા અમારા બેસવાના અડ્ડા ઉપર, કારણ કે અહીંયા જેવા બેસવાનું સુકૂન છે ને બીજે કંઈ મળતું જ. તાજ મારી નજરે કાકા ઉપર પડી અને વિચાર્યું બસ આ લેવલની દોસ્તી છે એ આપણે જોઈએ છે. એની સાથે પાછા આપણું થઈ ગયા હતા ભૂખા, એટલે આપણે પાસે પૂગી જશે ગીતા પાઉંભાજીમાં પાઉંભાજી ખાવા માટે. એની સાથે આવી જશે આપણે પાઉંભાજીને. જો આવાજ મમ્મી લોક જોવા માંગતા તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરીને જરૂર જાજો.